રસિયા મુઠિયા તમે જુદા જુદા મિશ્રણથી બનાવી શકો છો. મમ્મી અને દાદી પાસેથી વારસામાં મળેલી આ રેસીપી ખૂબ સરસ લાગે છે. આદુ, મરચાં અને લસણને મિક્સરમાં લઈ એક પેસ્ટ બનાવી દઈએ છીએ. ત્યારબાદ એક કપ ભાત, અડધો કપ ચણાનો કકરો લોટ ને અડધો કપ ચણાનો લીસો લોટ. તમે આમાં ઘઉંનો લોટ પણ ઉમેરી શકો છો. જુદા જુદા મિશ્રણમાં બધા બનાવે છે. આ હું મારા ઘરની રીત શેર કરું છું. મરચું, મીઠું, હળદર, સંચળ, અજમો મસળીને હિંગ, પાવડર સુગર, સરગવાનો પાવડર, વાટેલી પેસ્ટ, ફ્રેશ કોથમીર, તેલ અને ઈનો ઉમેરી મિશ્રણને બરોબર મિક્સ કરી લઈએ છીએ. પાણીની જરૂર લાગે તો એક બે ચમચી જ ઉમેરવાનું. ટાઈટ ડો થાય એ રીતે બાંધી લેવાનું છે. ડોને ફરીથી તેલથી ગ્રીસ કરી એક ડીશમાં તેલ લગાવી મુઠિયા ટ્રેડિશનલ રીતે વાળીએ છીએ. તમે ગોળ પણ વાળી શકો છો. હવે લસણ મરચાંને ખાંડી તેમાં હળદર, કાશ્મીરી મરચું, ધનિયા જીરા પાવડર, ડ્રમસ્ટિક પાવડર જે હેલ્થ માટે સારો છે એટલે ઉમેરું છું, મેથી મસાલો, સોલ્ટ અને બ્લેક સોલ્ટ ઉમેરી થોડુંક પાણી ઉમેરી પેસ્ટ તૈયાર કરી લઈએ છીએ. કુકરમાં તેલ ગરમ થાય એટલે રાઈ, જીરું, હિંગ અને વાટેલી જે પેસ્ટ છે એ ઉમેરી લઈએ છીએ. થોડુંક પાણી અને અત્યારે કેરીની સિઝન છે ઉમેરી પાણી ઉકળે એટલે મુઠિયાને ઉમેરી બે સીટી લગાવી દઈએ છીએ. ઠંડુ થાય એટલે ઢાંકણું ખોલી ફરીથી ગેસ ચાલુ કરી ઉકળવા દઈએ છીએ. કસૂરી મેથી અને કોથમીર ઉમેરી અને સર્વ કરીએ છીએ. રસો તમારી રીતે રાખી શકો છો. તો તૈયાર છે જૂના જમાનાનું one pot meal. Thank you.